નમસ્કાર પશુપાલક મિત્રો, આ પાડાને જુવા અને જેગોડા બહુ જ ચોંટ્યા છે, તો એના માટે એક આયુર્વેદિક દવા કે જેને ખુશ્બુ તેલ અને એક શેકણીના પડાથી બધા જ જેગોડા તથા જુવા મરી જાય છે અને તેને લગાવવાથી કોઈ પણ સાઈડ ઇફેક્ટ પણ થતો નથી. તો તમામ પશુપાલક મિત્રોને ખુશ્બુ તેલ અને શેકણીનો પડો કોઈપણ પશુને જુવા અને જેગોડા ચોંટ્યા હોય તો તે લગાવવાથી બધા જ જુવા અને જેગોડા મરી જાય છે. તેનું રિઝલ્ટ અમે તમને દિન 4ની અંદર બતાવીશું ફરીથી નવા વિડીયોની અંદર. આવી બધી દવાઓ અવનવી બનાવવાની રીત જોવા માટે અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.